Jay gurumaharaj મિત્રો, તારીખ પંદર બાર બે હજાર ચોવીસ, રાણપુર સવારની હરાજી.
તું આય તો કામ નહીં હવે.
લસણ, મરચાં, ડુંગળી, રીંગણા, દૂધી,
અરે ઇન્દુલા
ફુલાવર છે, ધાણા છે, મેથી છે. બીજો માલ આવકમાં ચાલુ છે અત્યારે.
સાડા દસ હાલો ઉતારો.
આને દસ લખી લેજો મારામાં સંજયભાઈ.
હા હા
સંજયભાઈ
ના ઇન્દુ હું ઇકો જવું વાળો.
મેં કાઢો આડો, મેં કાઢો આડો, મેં કેટલું ભરી જાય.
આ ચૌદ કિલો કરો ઉપર જવું પડે. સંજયભાઈ
હા, ચૌદ કિલો એડી.
હા તારી પેલા જ મૂકી દે લઈ લે ભાઈ. બધું તો ઘરેથી બધું લઈને આવે ભાઈ એમ. હવે નહીં હવે
લાવો બે મિનિટ લાવો, સુની લાવો.
ડુંગળી પૂરી થઈ ગઈ.
આઈ આવું અંદર.
દસ રૂપિયાની કિલો,
ડુંગળીના ભાવ પડ્યા છે દસ રૂપિયા.
દસ રૂપિયાની કિલો,
કામ કહી દેવાય, ખોટું નહીં બોલવાનું.
દસ ના કિલો થોડી વાર લાગે.
ડુંગળી નહીં આવી હોય તમારે.
હા ભાઈ ત્રણ કિલો ઇનુસ નો કરો. હાલો
હા, બે કુડા મૂક્યા, શું ના થાય?
ભાવ પડ્યા અઠ્ઠાણું રૂપિયાની કિલો પડી. કેટલા? અઠ્ઠાણું રૂપિયાની કિલો.
ચેતનમાં શું થયું?
ચેતનમાં તો પેલા હોય ગયેલી હે, એ રોકાઈ ગયેલી પડી ચેતનની.
ઓકે,
આમાં વજન ન લખ્યો.
લખ્યો પાંચ કિલો.
કિલો
ઓ
પાંચ.
પાંચ કિલો છે.
ડુંગળી તારી આવી ગઈ છે. આ ધીરુભાઈ ભગુપુરમાં ભાઈ લખજો આઠ કિલો મરચા. સંજયભાઈ
એને ચાલુ કરવાના રે આયો તું આય બધું હમું નમું કરીને એને દેવાના. તો નવી આઈટમ આવી માર્કેટમાં ભાઈ, આખો ને પછી લો તમ તારે. દાદા લાયા છે.
લીલા રીંગણા સાઠ રૂપિયાના કિલો. હાલો, પચાસ રૂપિયા લીલા રીંગણાના ભાવ પડ્યા, ભરથાના રીંગણા.
લઈ લો નરસિંહભાઈ, લઈ લો.
આ લઈ લીધા. હાલો, સાડા અગિયાર છે ઉપર. એક હરાજી બાકી છે બે.
ભરતાના રીંગણામાં આજ ફૂલ મંદી, પચાસનું જબલું.
પેલા અમુક જ અમુક વસ્તુ માલ વગર ના રાખવા ગયો. ફોન આવે, માલ વગર ના રાખ.
નો દાંડો હાલ.
તો ફોન કરી દેતા જ આવડતું.
માલ અને
હા, ધાણા હો, દેશી ધાણા, દેશી.
ગાડી ઠોક નહીં જો હે.
હા હા, ગાયરી ઠોકી દો ભાઈ.
ગાડીમાં ઠોકે ગાડી.
હા ભાઈ, ચાલીસ, એકતાલીસ, આ પચાસ રૂપિયા એમ દે.
પચાસ લખીને પાંચ પાંચ કિલો
ઇકબાલ દાઉદ લખજો ભાઈ.
ગાડી શું થાય છે બોલ.
ગાડી લેતો ખરો, ગાડી આવે તો તારે આવે ને હવે.
આપણે વાંધો ન, શાંતિથી આપણે
પાંચ કિલો
હા, પણ બધું બધાને બધું આવી જાય ને.
બોલશો નહીં, એમાં આવે.
હાલો, પાંચ કિલો કરો એમ જેમ. હાલો
ગાડી ઠોક ચાલીમાં ગાડી ની અંદર.
હાલો, પાંચ કિલો પચાસ રૂપિયાનો ભાવ, પચાસ.
ઉધા બસ ગાડી લેવી તો
હા, એની ઘડીક ઉપર હમણાં આપી દો. બે કિલો કરો લાલો દી કેરિયા, બે કિલો લાલો કેરિયા. તમારે કેટલા વિપુલભાઈ?
ભાઈ,
લઈ લેને પણ થોડાક તો હવે
હા, વિપુલ નાયક ને અઢી કિલો, વિપુલ નાયક ને અઢી કિલો.
આને ફોટકો દઈ દે નો
એ તો ખરો, પણ મને હજી જોવા તો દે હજી તો. આ બે કિલો કરજો ભાઈ.
હારા રણત તો એ જ ગેમનો બરાબર ધોયેલા જાવ તારા વાળા.
હરદેવ
ભલે ગારો તો હોય
પચાસ પચાસ પચાસ, વીસ કિલો પચાસ.
પચાસ રૂપિયા પચાસ.
બે કિલો કરો આમાં.
એટલે વેરાણે જ નહીં.
અરે રિયાઝ લેવા નહીં તો
વીસ ને કિલો, વીસ ને કિલો લઈ.
દઈ દે ને એવડે પણ તાલીમ દઈ દે ને
હવે ગાડી વેચાય, હવે ગાડી લેવી તો
પચાસ રૂપિયા પચાસ.
કેટલા કઈ ને તાલીમ દઈ દે ને આને પણ ગાડી દાદા એ ભાઈ માગે બે અડધી અડધી બે અડધી કલાક બે બે અડધા અડધા કલાક થાય એટલે બે
ચાલીસ માંગે હે. એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ છે ભાઈ, જાઓ તો બેતાલીસ કરાવશે હવે. ઇકબાલ દાઉદ, ઇકબાલ દાઉદ, બેતાલીસ રૂપિયા.
બે અડધા અડધા.
ભૈયા
નહીં, બધા રહેવો દો.
બધા વહી ગયા કાળું હવે.
જોઈશે નાખું.
નાખો થોડાક હજી,
બોલ બોલ, સાઠ વાગે જલ્દી નાખું.
નાખો થોડાક.
નહીં થોડાક હા, જલ્દી ફટફટ
આવી ગયો. બધા ગાડી ફોન કરી દે વહેલા.
આવે. બેતાલીસ રૂપિયા લખાઈ ગયા અહીંયા. અહીંયા બધા પૈસા નો દેતો કોને
દાદા વર્ષે સારું ને
એ હું એ હું કને વાંધો એમ કહું, હું નથી મારતો.
બંધા ગાડી બંધા ગાડી
હાલો ભાઈ, અગિયાર કિલો કરો ઇકબાલ દાઉદ માં અગિયાર કિલો.
બધા બધા ગયા.
ગયા ને. આયો આયો. લગભગ દસ કિલો, દસ કિલો અહીંયા ખાલી દઉં.
નથી ગયા.
હાલ ભાઈ, દૂધી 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 દૂધી.
એમ જ હોય.
હાલ ભાઈ, દૂધી.
આ નકર નથી સમજ્યા.
પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, સો રૂપિયા.
આ તા ગાય દેવી છે. ઓકે
રાજેન્દ્ર સો થયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એકો દસ, એક એમ છે, બે એમ છે, એક ભગવાન, બે બે લખો આપણે.
લાઈક દસ કે બે લખ મારી લઈ લતા તો થઈ ગઈ.
એક ઇકબાલ દાઉદ કરો ને એક આપણે કરવાનો. કેટલી?
બે કિલો નહીં નીકળે. આપણે ક્યાં કે હું બધા ત્યાંથી લાવ્યો, હું મગજ વાંધો ઓર્ડર થઈને છે લાવ્યો. આ એક અલગ છે ને.
નહીં, આ અલગ નાનું.
નાનું ઓલો.
હાલ ભાઈ ભીંડો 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 ભીંડો. આ દો અગિયાર બાર તેર ચૌદ પંદર.
ભાઈ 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 એક કાકાને દે.
આજે હું હાલ પાંચસો હારે હે ને. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 રૂપિયા જગમાલ. આ ચોત્રીસ રૂપિયા લખજો જગમાલ, સાડા ચાર કિલો.
આમના ભીંડો બે લખી નાખ, લખી નાખ તો જ.
પેલા સામતમાં બે ભીંડા લખજો. ચોત્રીસ પાંત્રીસ છત્રીસ હવે સાડત્રીસ સાડત્રીસ એમ છે, સાડત્રીસ રૂપિયા એમ છે. આ બે લખજો સાડા ચૌદ કિલો.
પકા પકા બે મરચા લખજો સંજયભાઈ.
આ પેલા સામતમાં ભીંડો લખજો.
આ ભાઈના
હાલ ભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચૌદ પચીસ થયા, છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ચૌદ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ કેતન આડત્રીસ રૂપિયા કેતન આડત્રીસ રૂપિયા કિલો કેતન સાડા આઠ કિલો.
કરબડ કરબડ.
એક આડત્રીસ લખજો આપણે. સાડા ત્રણ કિલો આપણે લખજો. હાલ ભાઈ મરચા મરચા. હાલ ભાઈ મરચા મરચા. અરે વિનુ પોપટ દસ ના કિલો. આ તો ભાઈ દસ થયા. અરે પ્રેમજીભાઈ દસ અગિયાર બાર તેર ચૌદ ચાલીસ ના કિલો વેચાણા ચૌદ થયા ખાલી.
ગરબડિયા હે, લખી નાખી દસ રૂપિયા.
આ પંદર સોળ સોળ થયા જાવ સોળ હવે સત્તર સત્તર રૂપિયા વિનુ પોપટ.
એટલે પણ
આ સત્તર રૂપિયા લખજો વિનુ પોપટ ભાઈ, નવ કિલો વજન. આ બીજા ઉછળા દસનું ડબલું દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ રૂપિયા આપું રૂપિયા આપું.
વીસ રૂપિયા લખી. કેટલો વજન થયો આમાં?
હાલ ભાઈ કાકડી કાકડી
વિનુભાઈ, તમારો વજન લઈ લેજો.
નવ કિલો નવ નવ.
કેટલો થયો એટલે?
હાલ ભાઈ કાકડી પાંત્રીસ કિલો. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ. રાજાભાઈ વીસ કિલો એમ છે. આ લખજો વીસ રૂપિયા એમ છે. વજન લખજો ચાર કિલો કરો, ચાર કિલો. હાલ ભાઈ ભરથું ભરથું ભરથું. હાલ ભાઈ જો ને આમાં પચાસનું ઝબલું. ચાલો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સિત્તેર હવે એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સો એક બે એકો બે. પ્રેમજી ધાર રૂપિયા એક ત્રણ આપણે એક બે પ્રેમજી ભાઈ પૈસા એમના બે પ્રેમજી ધાર રૂપિયા બે આપણે લખો ભાઈ.
એટલે એક તો હાલો છે એક.
હવે હમણાં ઘડી ઘડી ના ઓ એટલે મારે ચાર લેવા ત્રણ લેવા એક જ આયા.
આયા આને કઈક દાવો
પૈસા બીજા કોઈ ત્રણ છે હવે શું કરવું?
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી નેવું સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર
એક લઈ લખી લે. કોણ
અંધારું ચમ થઈ ગયું?
સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ નવ પછી છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકો પચાસ લખજો બે આપણે એકો પચાસ. આયા પણ મોટા હમણાં હરાજી કરો ફોન કરું. એ એ
ઓલી ડબલ્યુ લખી નાખજે.
હાલ ભાઈ તુવેર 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 તુવેર. હાલ ભાઈ તુવેરો તુવેરો. અરે આકા, અરે જગમા, અરે કેતન.
તુવેર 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 તુવેર
હે વિપુલભાઈ, હે વિપુલ નાગની.
તુવેરો તુવેરો.
હે વિપુલ, અરે ઇન્દુરા,
વિપુલ
હાલ વટાણા દોય વટાણા. અરે વિનુ પોપટ. હાલ ભાઈ તુવેર તુવેર તુવેર. ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 રૂપિયા એમ છે.
ચાલીસ કઈ ને કઈ
ત્રણે ત્રણ ત્રણે ત્રણ લખજો એમ છે.
એક આપણી લગતી આપણી લગતી કેટલી લગી?
ગાડી બે ત્રણ કૂકો ઠોકો. હાલો પૂરું કરો. હાલો આ લખજો એમ છે ભાઈ છવ્વીસ કિલો વજન. હા ઘડીક રે ના ભાઈ, ઘડીક રે દસ મિનિટ. નવ કિલો કરો, નવ કિલો કરો સુનિલમાં.
આ દસ કિલો આપણી કઈ
દસ કિલો એક દાઉદમાં કરો. રમેશભાઈમાં ચાર કિલો કરો.
એક આપણે
એક લઈ એક નથી આવે છૂટો રહ્યો હોય ઉકા તારા બે આવશે તને લઈ જઈએ લઈ લા થાય વાંધો લઈ વાંધો લઈ લા ભાઈ. તેર કિલો કરો કુકો, તેર કિલો કરો કુકો. વાત હાજી મત તમે બોલવું છે. પાંચ કિલો કરજો ધીરુભાઈ, પાંચ કિલો ધીરુભાઈ. હા
લાઈ મારી પાસે લાઈ તમારે લેવી હોય મોટી લેવી છે
હા ભાઈ એમ જેમ કરી નાખજો. રમેશભાઈ વાળી એમ જેમ કરી નાખજો, રમેશભાઈ વાળી એમ જેમ કરી નાખજો.
લઈ લો બસ. પાછું કઈ
અને એમ જેમ આઠ કિલો વજન ઘટાડતો આઠ રમેશભાઈમાં કરી નાખો. એમ જેમ આઠ કિલો વજન ઘટાડો, છવ્વીસ થઈ ને એમાંથી આઠ ઘટાડી દેજો.
બે રૂપિયા ઊભા રહી જાય સાયકલ એવું છે પછી બે રૂપિયા
પૈસા કોઈ એટલે નથી આપવું, પૈસા તો બોલવો જોઈએ ને.
હવે
પૈસા બોલવો. હાલ ભાઈ લસણ હુકુ લસણ.
અત્યારે એવું નાનું એમ ના મેં બે કિલો.
અરે બુધા
શું જીવ લહણમાં
લસણ આવી ગયું છે, લસણ.
હે બુધા ખોખનિયા,
હવે તો ઉગે.
ભલે મહેમાન, લસણ લસણ લસણ.
હા, એક રૂપિયો નવ્વાણું પૈસા તો ચાલો.
ભલે આકા,
એટલે ફોન ઓછો લે.
ભલે કુકા, લોન લેવન કુકા.
હવે લખને હવે કેટલી વાર લાગી?
કાલનો આજથી કઈ વેચી નાખું, તારા જ પૈસા તને કોઈ.
એક ને નવ્વાણું લાખ, એક ને એક રૂપિયો નવ્વાણું પૈસા.
હા, એકો નવાણું તારા જ, કોઈ બીજા ઘડીક રહેતો ખરો. હા, એક રૂપિયો રહેતો ખરો, કોક ને આવવા દે.
નરસિંહભાઈ લસણ આવ્યું, હાલો.
ઘરે માર ભાભી ફટ્યા છે,
લસણ લસણ.
ઘરે માર ભાઈ.
એક રૂપિયો નવ્વાણું પૈસા,
હાલ ભાઈ, લસણ લસણ લસણ. એ બુધા, એ બુધા ખોખનિયા,
બોલ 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 બોલ.
બોલ હાલ.
એ બુધા. હા, કઈ નહીં ગયો તો કેશવર બોલાવજે
દસ નો કિલો કરાવેલા લ્યા.
કેટલા થયા?
લાતો. એ બુધા,
બોલ હાલ.
કેટલા થયા?
કઈ થયું નથી કોક કોક.
દસ ના કિલો,
એ બુધા,
એક રૂપિયો નવ્વાણું પૈસા કિલોના.
દસ નો કિલો.
એ બુધા, નહીં હમણાં કોઈ
ચાલો, કોઈ
એટલે પચાસ રૂપિયા હાલ.
અલ્યા બોલ ને હરખું. પચાસ બોલ ને.
ભાઈ. એકોન પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, બસો બસો એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બસો ત્રીસ જવા દો ભાઈ.
હા ભાઈ, હા ભાઈ, હા
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, ત્રણસો ને ચાર.
ભગત ને દે, ભગત ને. ભગત ભગત
દાદા ભાઈ, વિપુલ નાગને
ભગત. નહીં, એ ભાઈ અમે જાય તો
ત્રણસો ને ચાર, વિપુલ નાગને પાંચ ચારસો વજન.
લકન નો ઓર્ડર હે, લકન નો ઓર્ડર.
પાંચ ચારસો.
આપણે કઈ ના ન પડે.
શું કરે કોથળા બધી?
આ તો સારું વચ્ચે ઓછો જ છે.
હા.
ઓર્ડર હતો એટલે તો ઓછા કરે, નકર તો વધારે થાય.
અડધું જોઈને અડધું આપતું તમ તારે. બસો નું કિલો થયું. દાદા ભાઈ કેતન, હે બસો એક, બે, ત્રણ, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, બસો વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ.
એક પાણ અડે ને તો બીજે દી પાંદડા આવે બાર.
જાઓ ભાઈ, બસો પચાસ થયા.
હા, રૂ ના વાકડું.
બસો પચાસ જાઓ ભાઈ, બસો પચાસ વિપુલ નાખીને
તો કહું એટલે એમનો ઓર્ડર હે, મુદ્દો માલકો બધું.
એને વાવવાનું હે,
એટલે એનું મોટું ગામ વાવવા વાળા
એને વાવવાનું હે. કાલનો મને કઈ તો કહેતા હતા કે ભાઈ લસણ વાવવાનું હે. આ લખજો ભાઈ આઠ કિલો.
ચણા આવી ગયા રાણપુરના માર્કેટમાં.
હાલ સડા સડા લા પોપટા આયા પોપટા.
હા, નરસિંહભાઈ
આ થોડો ગોતીને ઊંચો કર ભાઈ. ભાઈ ભાઈ
આવવા દે ને.
લાવ્યા.
હા ઈ.
અરે આપો હાલ ભાઈ, ચણા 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 ચણા, હાલ ભાઈ, ચણા ચણા ચણા.
હાલ પોપટા. કાળુભાઈ.
આપણે અડધા કે અડધા દઈશું, બધા કે બધા, હાલ બધા કે બધા લ્યો, એમાં થોડું ના પડે. હાલ ભાઈ, પાંચ ના કિલો ભાઈ, લાવો દો. એ કાળિયો, એ કાળું કરીમ, અરે કાળું કરી, ચણા ચણા ચણા. હાલ ભાઈ, પાંચ ના કિલો ભાઈ, જાઓ દો. છ સાત આઠ નવ દસ, જાઓ તો દસ ના કિલો થયા. અરે રોગ ચૌદ ચોકું લેવા, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ, જાઓ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ, જાઓ તો સત્યાવીસ થયા. જાઓ તમે સત્યાવીસ થયા, સત્યાવીસ, જાઓ તો મોબાઈલ અઠ્યાવીસ અઠ્યાવીસ સો અઠ્યાવીસ રૂપિયા ઈશ્વર.
દાખલા મારા ઘરે નાખી દેજે પાછા.
હા, બે ગ્રેડ છે ભાઈ, તું હાલો જલ્દી.
મારા ઘરે દાખલા નાખી દેજે, મારા બકરો લાવ્યો.
ચાલો મેળા એને આવે.
ટુકડા એમને ભાઈ બિલ મારે ભાઈ ઘડીક રહેવું જ પડે, એમાં હાલે જ નહીં.
હા, ઈશાન તલાખો ખાલી કરી દો બધું ઈશાન.
તમે અમે કરી લઈશું જવાનું
હાલે કરજો તમ તાર.
હાલે.
તેત્રીસ કિલો કરજો ભાઈ સંજયભાઈ, તેત્રીસ કિલો વજન, તેત્રીસ કિલો કરજો.
તડકા હમ ફોન નો
વીસ રૂપિયા કે વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ઈશ્વર.
એકવી રે, બાવીસ, ત્રેવીસ રે, છવ્વીસ રે, બત્રીસ રે, છત્રીસ રે, સાડત્રીસ રે.
કેટલા?
આ એક લોકો
આ એક હાલે એક લોકો બીજાના તરી એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 નરસિંહભાઈ.
અરે મને આપણા જ છે.
હા, ઈશ્વર.
કિલો ફુલેવર વીસ રૂપિયા કિલો, વટાણા નેવું રૂપિયા કિલો, ટમેટા ત્રીસ રૂપિયા કિલો, બટેકા ત્રીસ રૂપિયા કિલો.
હા, એ બુધાભાઈ હવે ને એનું જોઈને હાટું હોય આવો.
વટાણા તરી, વટાણા તરી ના કિલો,
હા, એ એનું જોઈને હાટું હોય,
વટાણા તરી ના કિલો, વટાણા.
હાટું હોય કઈ હાટું હોય નો કે એનું
ખોટી રહ્યો માલ બધો હોય.
હે ખોટી રહ્યો.
હાટું છે. હા, આમાં તો ગીત લઈ લીધા.
શું ભાવ હે રીંગણા, મરચા, ટમેટા? દસ નું કિલો ઉધડું. આ ભાઈ ઉધડિયા હે. રાણપુરમાં જીવાભાઈની લારી છે. એ જીવાભાઈ.
તો પાંચ કિલો થાય, તો પાંચ કિલો વટાણા.